આગામી તારીખ 16 એપ્રિલના રોજ કોંગ્રેસના rahul gandhi Aravalli જિલ્લાના મોડાસાના મુલાકાતે આવવાના છે અને ત્યારે rahul ગાંધીના અરવલ્લી પ્રવાસને લઈ કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. rahul ગાંધીના અરવલ્લી પ્રવાસને લઈ કોંગ્રેસ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને ત્યારે modasa શહેરના સ્વામિનારાયણ મંદિરમાં સત્સંગ હોલ ખાતે યોજાનાર કાર્યક્રમમાં rahul gandhi કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ કરશે, જેમાં તેઓ પાર્ટીના સંગઠનને મજબૂત કરવા અને એના માટે ચર્ચાઓ કરશે અને કાર્યકર્તાઓના વિચારો જાણશે. rahul ગાંધીનો modasa પ્રવાસ gujarat congress માટે ખૂબ જ મહત્વનો માનવામાં આવી રહ્યો છે અને તેનાથી પાર્ટીના સંગઠનમાં એક નવો ઉત્સાહ જોવા મળી શકે છે.
માધ્યમથી જાણવા માગું છું, ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું કે ગુજરાતની અંદર જે રાહુલજીનો જે ડ્રીમ પ્રોજેક્ટ છે બૂથ કાર્યકર્તાઓને એક્ટિવ કરવાનો, એ પ્રોજેક્ટ લોન્ચિંગ 16 તારીખના રોજ અરવલ્લી જિલ્લાથી શરૂઆત થઈ રહી છે. 16 તારીખને બુધવારના રોજ અરવલ્લી જિલ્લાની અંદર રાહુલજી પોતે આવી રહ્યા છે. અમારા જેટલા પણ અહીંયા 1200 જેટલા બૂથો છે, બૂથના તમામ અમારા આગેવાન મિત્રો, કાર્યકર્તાઓ, બૂથ લેવલના જે કામગીરી કરતા વ્યક્તિઓને યોગ્ય પ્રમાણનું માર્ગદર્શન રાહુલજી દ્વારા પૂરું પાડવામાં આવશે. અને અહીંથી જ આ ગુજરાતની અંદર અરવલ્લી જિલ્લામાંથી જે આ પાયલોટ પ્રોજેક્ટ જે લોન્ચિંગ થઈ રહ્યો છે રાહુલજીના હસ્તે તારીખ 16ના રોજ સ્વામિનારાયણ મંદિર મુકામે મોડાસા બાયપાસ રોડ ઉપર એક ટાઉન હોલની અંદર કાર્યકર્તાઓનું સંમેલન રાખવામાં આવ્યું છે. તેમાં રાહુલજી પૂરેપૂરી હાજરી આપી અને અમારા બૂથ લેવલના કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પાડવાના છે.
આપણે બૂથ લેવલના જે કાર્યકર્તાઓની વાત કરી, એટલે એટલા કાર્યકર્તાઓને છે કે પછી જાહેર સભાની કોઈ સંબોધન?
ના, આ જાહેર સભા જેવું નથી. જે બૂથના જે આગેવાન, અમારું મંડળ અને સેક્ટર જે બનેલું છે એની અંદર અમારી ટોટલી આ વખતની બૂથ લેવલ સુધીના કાર્યકર્તાઓની યાદીઓ એક તૈયાર કરી છે. ફક્ત એમને અમારે જુસ્સો લાવી અને ટ્રેનિંગ આપવાની જે વાત છે એની શરૂઆત 16 તારીખના રોજથી શરૂ થઈ.